સાવલી નગરપાલિકા દ્વારા ભાદરવા ચોકડી નજીક શૌચાલયની યોગ્ય દેખરેખ અને નિયમિત જાળવણી ન થવાના કારણે ત્યાં ગંદકી અને અસ્વચ્છતા જોવા મળી રહી છે. સાવલી નગરપાલિકા દ્વારા ભાદરવા ચોકડી નજીક અંદાજે એક વર્ષ પહેલા નવીન રીતે બનાવવામાં આવેલ જાહેર શૌચાલયની હાલત હાલમાં કફોડી બની હોવાનું સામે આવ્યું છે. જાહેર સુવિધા તરીકે બનાવાયેલ આ શૌચાલયની યોગ્ય દેખરેખ અને નિયમિત જાળવણી ન થવાના કારણે ત્યાં ગંદકી અને અસ્વચ્છતા જોવા મળી રહી છે. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા અંગે મોટા દાવાઓ કરવામાં આવે છે, ત્યારે આ શૌચાલયની હાલત તે દાવાઓ પર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું કરે છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે સમયસર સફાઈ અને તકેદારી ન રાખતા શૌચાલય ઉપયોગ લાયક રહ્યું જ નથી, જેના કારણે લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ સાવલી નગરપાલિકા તંત્ર સામે તાત્કાલિક સફાઈ હાથ ધરી યોગ્ય સંભાળ અને દેખરેખ રાખવાની માંગ કરી છે.